Friends, welcome to Meaning in Gujarati channel.
Strategic. Strategic શબ્દનો અર્થ વ્યૂહાત્મક, યુદ્ધકળાને લગતું, હેતુ પાર પાડનારું, શત્રુને અસ્તવ્યસ્ત કરવા અથવા તેનો આત્મવિશ્વાસ કે હિંમત તોડવા યોજેલું થાય છે. Strategic શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The company made a strategic decision. એટલે કે કંપનીએ વ્યૂહાત્મક નિર્ણય લીધો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The location is of strategic importance. અર્થાત આ સ્થળ વ્યૂહાત્મક રીતે મહત્વનું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He played a strategic role. અર્થાત તેણે વ્યૂહાત્મક ભૂમિકા ભજવી હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.